ગતરાત્રી દરમિયાન ટપ્પર ગામે લગ્ન પ્રસંગે હત્યાના બનાવ સંદર્ભે બે યુવક ઝડપાયા પ્રેમ સંબંધમાં યુવાનનો ભોગ લેવાયો અંજાર તાલુકાના ટપ્પર ગામે લગ્ન પ્રસંગમાં હત્યાનો બનાવ સામે આવતા પૂર્વકચ્છ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી સમગ્ર હત્યાની ઘટનાનું નિરીક્ષણ કરી તપાસ આરંભી હતી જે તપાસ દરમિયાન મરણ જનાર જયંતી કોલીના આરોપીઓની બહેન સાથે પ્રેમ સંબંધ હોય જેનું મન દુઃખ રાખી આરોપીઓએ તેની હત્યા નિપજાવી નાખી હતી હત્યા કરનાર આરોપીઓમાં ચંદન નારાયણભાઈ કોહલી રહે ટપ્પર અને હરીશ મલુભાઈ કોલી રહે મોટી ચીરઈ વાળાને પોલીસે ઝડપી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે લેટ રાત્રિના સમય દરમિયાન ઉદય પોલીસ સ્ટેશન વિસ્તારના ટપ્પર ગામમાં એક મર્ડરનો બનાવ બનેલ છે જેમાં એક જે વ્યક્તિ છે જે મરણજનક જેમનું નામ જે છે જીતેન્દ્ર કોહલી છે એમના ઉપર બે શખ્સો જે છે ફરીથી એમના શરીરના વિવિધ જગ્યા ઉપર ઘા કરેલ છે જેનાથી એમની ત્યાં મૃત્યુ નિપજેલ હતી જે બે વ્યક્તિ સંડોવાયેલા છે એમાં બે આરોપી છે એ ચંદન નારાયણ કોલીકરન છે અને હરેશ મલુભાઈ કોલીકરન છે જ્યારે આ બનાવની જાણ પોલીસને થઈ ત્યારે જે પોલીસ ફોર્ડ ઉપર પહોંચી ત્યારે પોલીસે ડેડ બોડી જોઈ હતી અને જે તે વખતના સમયમાં એમાં

એમાં જે ઘા મારેલા છે પ્રાથમિક પોલીસ તપાસનો જે છે સિલસિલો ચાલી છે અને આગળની કાર્યવાહી જે છે પોલીસ દ્વારા જે એ તપાસ દરમિયાન જેટલા પણ એમના પાસાઓ હોય બધી પાસાઓ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે